નમસ્કાર. ઓસ્ટિયોપોરોસિસને કારણે કરોડરજ્જુ નબળી પડી શકે છે, પણ શું તમે જાણો છો કે સાચી કસરતો એના માટે એક મજબૂત કવચ જેવું કામ કરી શકે છે? તો આજે આપણે એ જ સમજવાના છીએ કે કેવી રીતે કેટલીક ખાસ કસરતોથી કરોડરજ્જુને સુરક્ષિત અને વધુ શક્તિશાળી બનાવી શકાય. આ સવાલનો જવાબ મોટાભાગે હા જ હોય છે, ખરું ને? અને સારી વાત એ છે કે આ માત્ર એક ઈચ્છા નથી. સાચી જાણકારી અને થોડા પ્રયત્નોથી આને હકીકતમાં બદલી શકાય છે. તો ચાલો આ સફરની શરૂઆત કરીએ. ઓસ્ટિયોપોરોસિસને ઘણીવાર ખામોશ બીમારી પણ કહેવાય છે, કેમ કે એ અંદરે અંદર ચૂપચાપ હાડકાને ખોખલા કરી દે છે અને ખબર પણ નથી પડતી. ખાસ કરીને કરોડરજ્જુના મણકા પર એની બહુ ગંભીર અસર થાય છે, જેના લીધે ધીમે ધીમે શરીર આગળની તરફ ઝૂકવા લાગે છે, ઊંચાઈ ઓછી થતી જાય છે અને પીઠમાં સતત દુખાવો પણ રહે છે. તો સવાલ એ છે કે આ સ્થિતિમાં શું કરી શકાય? જવાબ છે યોગ્ય કસરત. જો જ્યારે આપણે સાચી કસરતો કરીએ છીએ ત્યારે કરોડરજ્જુની આસપાસના સ્નાયુઓ મજબૂત બને છે. આ મજબૂત સ્નાયુઓ કરોડરજ્જુ માટે એક જાણે કુદરતી સપોર્ટ બેલ્ટ જેવું કામ કરે છે. એ નબળા મણકા પર આવતું દબાણ ઘટાડે છે અને શરીરને ટટ્ટાર રાખવામાં ખૂબ મદદ કરે છે. કોઈ પણ કસરત શરૂ કરતા પહેલા આ 5 નિયમો તો બરાબર યાદ રાખી લેજો. આ ખાલી સૂચનો નથી, પણ કરોડરજ્જુની સેફટી માટે ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં ડૉક્ટરની સલાહ, પછી આગળ ઝૂકવાનું અને વધુ પડતું વળવાનું ટાળવું. દરેક હલનચલન ધીમે અને કંટ્રોલ સાથે કરવી અને જેવો દુખાવો થાય તરત જ અટકી જવું. આ બધું જ ખૂબ જ મહત્વનું છે. ચાલો ત્યારે હવે સીધા એ 7 ખાસ કસરતો પર આવીએ જે કરોડરજ્જુને એકદમ સુરક્ષિત રીતે મજબૂત કરવા માટે ખરેખર બહુ અસરકારક છે. આપણી પહેલી કસરત છે વોલ એન્જલ્સ. જે લોકોના ખભા આખો દિવસ કમ્પ્યુટર પર કામ કરીને કે બીજા કોઈ કારણથી આગળની તરફ ઝૂકી ગયા હોય ને, એમના માટે તો આ કસરત પોશ્ચર સુધારવા માટે એક વરદાન જેવી છે. આને એવું સમજો કે તમે દિવાલનો ઉપયોગ કરીને તમારા પોશ્ચરને રીસેટ કરી રહ્યા છો. બસ દિવાલને અડીને ઊભા રહો અને હાથને એલ શેપમાં રાખીને ધીમે ધીમે ઉપર અને નીચે સરકાવો. અહીંયા ઝડપ નહીં, પણ કંટ્રોલ અને હાથ દિવાલ સાથે જોડાયેલા રહે એ ખૂબ જ જરૂરી છે. આગળની કસરત છે બર્ડ ડોગ. આ કસરતની સૌથી મોટી ખાસિયત એ છે કે એ કરોડરજ્જુ પર સહેજ પણ દબાણ લાવ્યા વગર પેટ અને પીઠના ઊંડા સ્નાયુઓને મજબૂત કરે છે અને આ જ સ્નાયુઓ કરોડરજ્જુ માટે એક સ્થિર પાયો બનાવે છે. બંને હાથ અને ઘૂંટણ પર આવ્યા પછી જ્યારે એક હાથ અને સામેનો પગ સીધો કરો ત્યારે એવી કલ્પના કરો કે તમારી પીઠ પર પાણીથી ભરેલો ગ્લાસ મૂકેલો છે અને એ છલકાવો ના જોઈએ. બસ આટલી સ્થિરતા જાળવવાની કોશિશ કરવાની છે.
સુપરમેન નામ સાંભળીને ગભરાતા નહીં. આ કસરતની હલનચલન ખૂબ જ નાની પણ બહુ જ અસરકારક છે. આ કસરત પીઠના એવા સ્નાયુને એક્ટિવ કરે છે જે આપણને આખો દિવસ ટટ્ટાર બેસવામાં અને ઊભા રહેવામાં મદદ કરે છે. પેટ પર સૂઈને બસ એટલી સહેજતાથી છાતી અને હાથને જમીનથી સહેજ જ ઉપર ઉઠાવવાના છે, જાણે તમે ઊંડો શ્વાસ લઈ રહ્યા હો. અહીં બહુ ઊંચે જવાની જરૂર નથી. આ એક નાની પણ ખૂબ શક્તિશાળી મૂવમેન્ટ છે. આ કસરત સીધી પીઠના મધ્ય ભાગના સ્નાયુઓ પર કામ કરે છે. આ એ જ સ્નાયુઓ છે જે આપણા ખભાને પાછળની તરફ ખેંચીને રાખે છે. અને સારું પોસ્ચર જોઈતું હોય તો મજબૂત મધ્યપીઠ હોવી ખૂબ જ જરૂરી છે. જમીન પર બેસીને જ્યારે તમે બેન્ડને પોતાની તરફ ખેંચો ત્યારે તમારું બધું ધ્યાન એ વાત પર રાખો કે જાણે તમારા ખભાના બે પાંખિયા એકબીજાને સ્પર્શ કરવાની કોશિશ કરી રહ્યા હોય. આ ફિલિંગ સાથે કરશો તો સ્નાયુઓ યોગ્ય રીતે કામ કરશે. ઓકે, તો આ એક કસરત કરતાં વધુ એક રાહત આપનારી ક્રિયા છે. આખો દિવસ આગળ ઝૂકીને કામ કરવાથી આપણી છાતીના સ્નાયુઓ એકદમ જકડાઈ જાય છે, જે ખભાને પણ આગળની તરફ ખેંચે છે. આ સ્ટ્રેચ એ જ જકડામણને ખોલવાનું કામ કરે છે. કોઈ દરવાજાની ફ્રેમમાં ઊભા રહીને હળવેથી છાતીને આગળ લાવો અને ઊંડા, લાંબા શ્વાસ લો. તમને તરત જ છાતીમાં એક સરસ ખુલાસો અને હળવાશનો અનુભવ થશે. આ ઝૂકેલા પોસ્ચરને સુધારવામાં બહુ મદદ કરે છે. સારું બેલેન્સ માત્ર પડી જવાથી બચવા માટે જ નહીં, પણ રોજિંદા જીવનમાં આત્મવિશ્વાસથી ચાલવા ફરવા માટે પણ બહુ જ જરૂરી છે. અને આ એક એકદમ સરળ કસરત એ જ બેલેન્સને સુધારે છે. ટટ્ટાર ઊભા રહીને એક પછી એક પગને ઉપર ઉઠાવો. અહીંયા મુખ્ય ગોલ શરીરના ઉપરના ભાગને એકદમ સ્થિર રાખવાનો છે. શરીર જેટલું ઓછું ડોલશે, સમજો કે તમારું બેલેન્સ એટલું જ સારું થઈ રહ્યું છે. અને આપણી છેલ્લી કસરત છે બ્રિજ. આ કસરત નિતંબ એટલે કે ગ્લૂટ્સ અને પીઠના નીચેના ભાગના સ્નાયુઓને મજબૂત બનાવે છે. અને યાદ રાખજો, મજબૂત ગ્લૂટ્સ એ આખી કરોડરજ્જુ માટે એક મજબૂત પાયા જેવું કામ કરે છે. પીઠ પર સૂઈને ધીમે ધીમે કમરને ઉપર ઉઠાવો, જેથી ખભાથી ઘૂંટણ સુધી એક સીધી લાઇન બને. ઉપર પહોંચ્યા પછી નિતંબના સ્નાયુઓને સહેજ ટાઈટ કરવાની કોશિશ કરો. આનાથી પીઠના નીચેના ભાગ પરથી બિનજરૂરી ભાર ઓછો થાય છે. તો આ બધી જાણકારી મળી ગઈ, પણ હવે એને અમલમાં કેવી રીતે મૂકવી? ચાલો એક સ્પષ્ટ અને સરળ એક્શન પ્લાન જોઈએ કે શું કરવું જોઈએ અને શું ભૂલથી પણ ન કરવું જોઈએ. આ સ્લાઇડ સૌથી મહત્વની છે. એક બાજુ એવી પ્રવૃત્તિઓ છે જે કરોડરજ્જુને મજબૂત બનાવે છે, જેમ કે સાચી ટેકનિક સાથે કસરત અને રોજ થોડું ચાલવું. અને બીજી બાજુ એવી પ્રવૃત્તિઓ છે જે નબળા મણકા પર ખતરનાક દબાણ લાવી શકે છે, જેમ કે સિટઅપ્સ, આગળ ઝૂકીને કશું કરવું કે ભારે વજન ઉપાડવું.
આ બંને વચ્ચેનો તફાવત સમજવો ખૂબ જ જરૂરી છે. તો અંતમાં બસ આ એક વાત યાદ રાખજો. ઓસ્ટિયોપોરોસિસનો મતલબ ગતિશીલતાનો અંત નથી, પણ સાવચેતી અને સમજદારીથી ગતિશીલ રહેવાનો એક નવો રસ્તો છે. યોગ્ય જ્ઞાન અને સાચી કસરતોથી માત્ર કરોડરજ્જુ જ નહીં, પણ જીવન જીવવાનો આત્મવિશ્વાસ પણ મજબૂત બને છે.